નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2025-26ની. આ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 1ની અંદર આપણને ધોરણ 7ના વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 1 આપેલો છે, વનસ્પતિમાં પોષણ, તેનું એકદમ સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને આ પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને કેવી રીતે મેળવવાની છે એના માટે તમારે આખો વિડીયો અંત સુધી જરૂરથી જુઓ. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 1 સ્વ અધ્યયન પોથીમાંથી વનસ્પતિમાં પોષણનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં છે પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો સવાલ, બધા સજીવો માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સૂર્ય. બીજું, વનસ્પતિમાં લીલું રંજક દ્રવ્ય કયા અંગમાં આવેલું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પર્ણ. ત્રીજું, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન અનુક્રમે કયો વાયુ ગ્રહણ કરે છે અને કયો વાયુ મુક્ત કરે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કાર્બન ડાયોક્સાઇડ વાયુ ગ્રહણ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. ચોથું, વાયુ વનસ્પતિના કયા અંગમાં જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, મૂળ. પાંચમું, ફૂગમાં કયા પ્રકારનું પોષણ જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, મૃતોપજીવી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, નાઇટ્રોજનના સ્થાપનમાં ખાલી જગ્યા નામના બેક્ટેરિયા મદદરૂપ થાય છે? તો જવાબ આવશે રાઇઝોબિયમ. બીજું, વનસ્પતિ દ્વારા તૈયાર થયેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે? તો જવાબ આવશે સ્ટાર્ચ. ત્રીજું, પરોપજીવી વનસ્પતિ જે વૃક્ષ પર આરોહણ કરે છે તે વૃક્ષને ખાલી જગ્યા કહે છે? તો જવાબ આવશે યજમાન. ચોથું, સામાન્ય રીતે રણમાં ઉગતી વનસ્પતિમાં ખાલી જગ્યા પ્રકાશ સંશ્લેષણ કરે છે? તો જવાબ આવશે પ્રકાંડ. પાંચમું, કળશ પર્ણ ખાલી જગ્યા પ્રકારનું પોષણ કરે છે? તો જવાબ આવશે કીટાહારી. મિત્રો, ધોરણ 3થી 10ની જે આ નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે 2025-26ની, તે નવી સ્વ અધ્યયન પોથીઓના દરેકે દરેક પાઠના કલરફુલ અને સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર. અને વોટ્સઅપ પર આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર. તો આજે જ દોસ્તો મેળવી લેજો. આ ઉપરાંત આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ ઉપરાંત આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, પોષણ એટલે શું? તો ઉત્તર, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની તથા શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. બીજું, સ્વાવલંબી પોષણ કોને કહેવાય? તો ઉત્તર, પોતાની શક્તિની જરૂરિયાત માટેના કાર્બનિક પોષક તત્વો પોતાના કોષોમાં જાતે સર્જી લેવાની પોષણ પદ્ધતિને સ્વાવલંબી પોષણ કહે છે. બીજું, રાઇઝોબિયમ બેક્ટેરિયા કઈ વનસ્પતિમાં વસવાટ કરે છે? તો ઉત્તર, રાઇઝોબિયમ બેક્ટેરિયા કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં વસવાટ કરે છે. ચોથું, ખાતર મારફતે જમીનમાં મુખ્યત્વે કયા પોષક તત્વો ઉમેરવામાં આવે છે? તો ઉત્તર, ખાતર મારફતે જમીનમાં મુખ્યત્વે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ જેવા પોષક તત્વો ઉમેરવામાં આવે છે. પાંચમું, વનસ્પતિમાં વાયુરંધ્ર શું કાર્ય કરે છે? તો ઉત્તર, વનસ્પતિમાં વાયુરંધ્ર વાયુ વિનિમય, પાણીના સંતુલન અને તાપમાન નિયમન જેવી જૈવિક ક્રિયાઓમાં અત્યંત મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. છઠ્ઠું, ખેતરમાં તૈયાર થતો પાક કયા પ્રકારનું પોષણ કરે છે? તો ઉત્તર, ખેતરમાં તૈયાર થતો પાક મુખ્યત્વે સ્વાવલંબી પોષણ કરે છે. પ્રશ્ન નંબર 4, તફાવત આપો. એમાં પેલું સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણ. તો જોઈએ સ્વાવલંબી પોષણ, સજીવો જ્યારે સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે છે ત્યારે તેને સ્વાવલંબી પોષણ કહે છે. પરાવલંબી પોષણ, તો પ્રાણીઓ અને બીજા સજીવો પોતાનો ખોરાક વનસ્પતિ પાસેથી મેળવે તેને પરાવલંબી પોષણ કહે છે. સ્વાવલંબી પોષણના ઉદાહરણ છે પાંદડાવાળા છોડ અને શેવાળ. પરાવલંબી પોષણમાં આવશે પ્રાણીઓ, ફૂગ અને માનવ. ત્યાર પછી છે બીજું, સ્વાવલંબી પોષણ અને મૃતોપજીવી પોષણ. તો સ્વાવલંબી પોષણમાં જોઈએ તો પોતાની શક્તિની જરૂરિયાત માટેના કાર્બનિક પોષક તત્વો પોતાના કોષોમાં જાતે જ સર્જી લેવાની પોષણ પદ્ધતિને સ્વાવલંબી પોષણ કહે છે. તેના ઉદાહરણ છે લીલો છોડ અને શેવાળ. મૃતોપજીવી પોષણ, તો કેટલીક વનસ્પતિ મૃત અને સડી ગયેલા પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરે છે અને દ્રાવણમાં ફેરવે છે, પછી તેઓ તેમાંથી પોષક તત્વો શોષી પોષણ મેળવે છે. આવા પ્રકારના પોષણને મૃતોપજીવી પોષણ કહે છે. એના ઉદાહરણમાં આવશે ઈસ્ટ, મ્યુકર અને બિલાડીનો ટોપ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, શબ્દ સમીકરણ પૂર્ણ કરો. તેમાં ખાલી જગ્યા આપેલું છે, ત્યાં આવશે કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 plus પાણી એ સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યની હાજરીમાં કાર્બોદિત પદાર્થ એટલે કે સ્ટાર્ચ અને ઓક્સિજન મુક્ત કરશે. પ્રશ્ન નંબર 6, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો સવાલ, જો પૃથ્વી ઉપર 6 મહિના સુધી સૂર્યપ્રકાશ ના મળે તો શું થાય? ઉત્તર, જો પૃથ્વી ઉપર 6 મહિના સુધી સૂર્યપ્રકાશ ના મળે તો જીવન માટે ગંભીર સંકટ ઊભું થશે. છોડ પ્રકાશ સંશ્લેષણ કરી શકશે નહીં અને મૃત્યુ પામશે, જેના કારણે ઓક્સિજનની અછત સર્જાશે, ખોરાકની પણ અછત થશે અને પૃથ્વીનું તાપમાન ખૂબ ઘટી જશે. માનવો સહિત અનેક જીવ સૃષ્ટિ પર આ સ્થિતિ જીવલેણ સાબિત થશે. બીજું, શા માટે રણમાં ઉગતી અમુક વનસ્પતિ ઉપર પર્ણની જગ્યાએ કાંટા જોવા મળે છે? તો ઉત્તર, રણમાં ઉગતી વનસ્પતિઓ ઉપર પર્ણની જગ્યાએ કાંટા હોય છે કારણ કે તે પાણીનો વ્યય ઘટાડે છે, બાષ્પોત્સર્જન ઓછું કરે છે અને પ્રાણીઓથી રક્ષણ આપે છે. આ વનસ્પતિઓના લીલા પ્રકાંડ પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે છે.
ત્રીજું, ફળ અને શાકભાજીના પાક માટે ગ્રીન હાઉસ કેવી રીતે ઉપયોગી છે? તો ઉત્તર, ફળ અને શાકભાજી એ પાક માટે ગ્રીન હાઉસ અત્યંત ઉપયોગી સાબિત થાય છે. તેનાથી પાકની જરૂરિયાત મુજબ વાતાવરણને નિયંત્રણ કરી શકાય છે. તેમાં ભેજની માત્રાને નિયંત્રિત કરી શકાય છે, તેમજ જંતુ અને રોગોનું પણ નિયંત્રણ કરી શકાય છે. ગ્રીન હાઉસમાં ઉચ્ચ ઉત્પાદન અને સારી ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવી શકાય છે. ચોથું, પાકને ખાતર આપવું શા માટે જરૂરી છે? તો ઉત્તર, પાકને ખાતર આપવું અત્યંત જરૂરી છે. ખાતરથી જમીનમાં પોષક તત્વોની ઉણપ દૂર કરી શકાય છે. પાકના સારા વિકાસ અને વૃદ્ધિ માટે પોષક તત્વો જરૂરી છે. વધુ ઉત્પાદન અને પાકની ગુણવત્તા સુધારવા ખાતર જરૂરી છે. જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા માટે પણ ખાતર જરૂરી છે. પાંચમું, જંગલમાં ઉગતી વનસ્પતિને પોષક તત્વો કેવી રીતે મળતા હશે? તો ઉત્તર, જંગલમાં ઉગતી વનસ્પતિને પોષક તત્વો જમીનમાંથી મળે છે. નીચે પડેલા પાંદડા, સૂકા છોડ, જીવજંતુઓના અવશેષો અને પશુઓના મૃત્યુથી જમીનમાં સજીવ સૂક્ષ્મજીવો દ્વારા વિઘટન થાય છે અને આ વિઘટન પોષક તત્વોમાં પરિણમે છે, જે વનસ્પતિઓ તેમના મૂળ વાટે શોષી લે છે. આ ઉપરાંત કુદરતી ચક્રથી જંગલની વનસ્પતિઓને જરૂરી પોષણ મળતું રહે છે. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, કળશ પર્ણ જેવી વનસ્પતિ લીલા પર્ણ ધરાવતી હોવા છતાં કીટકોનો આહાર તરીકે ઉપયોગ શા માટે કરે છે? તો જોઈએ ઉત્તર, કળશપર્ણો એવી જમીનમાં ઉગે છે જ્યાં નાઇટ્રોજન જેવા આવશ્યક પોષક તત્વોની ઉણપ હોય છે. કળશપર્ણો લીલા પર્ણો ધરાવીને સૂર્યપ્રકાશમાંથી પોતાની ઉર્જા મેળવે છે, પરંતુ જમીનમાં નાઇટ્રોજનની ઉણપને પહોંચી વળવા માટે તેઓ કીટકોને પકડીને તેમનો પાચનમાં ઉપયોગ કરે છે, જે તેમને જરૂરી નાઇટ્રોજન પૂરો પાડે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, કળશપર્ણના કળશમાં ફેરવાયેલા પર્ણની આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરો. તો સૌથી ઉપર છે ઢાંકણ છે અને નીચે આવશે કળશમાં ફેરવાયેલ પર્ણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે તે દર્શાવતો પ્રયોગ આકૃતિ સહિત વર્ણવો. તો હેતુ આપણને આપેલો છે કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. સાધન સામગ્રીમાં જોઈએ તો કુંડામાં ઉગાડેલો છોડ, કાગળ, પેપર ક્લિપ, બીકર, આલ્કોહોલ, પાણી અને આયોડિનનું દ્રાવણ. આકૃતિ, તો અહીંયા કાગળ આપેલો છે અને કુંડામાં ઉગાડેલો છોડ છે. પદ્ધતિ, છોડના પાંદડાનો અડધો ભાગ કાગળ વડે ઢાંકી દો. આ છોડને 3-4 કલાક સૂર્યપ્રકાશ સામે રાખો. પછી પાનને તોડીને ગરમ પાણીથી ધોઈને તેનો ક્લોરોફિલ દૂર કરો. ક્લોરોફિલ દૂર થયા પછી પાંદડાને પાણીથી બરાબર ધોઈ લો. આ પાંદડા પર આયોડિનના દ્રાવણના થોડા ટીપા નાખી તેનું અવલોકન કરો. અવલોકન કરતાં જણાશે કે જે ભાગ ખુલ્લો હતો તે ભાગ ભૂરા કાળા રંગનો થઈ જશે, જ્યારે કાગળથી ઢંકાયેલા ભાગનો રંગ બદલાશે નહીં અને તેનો રંગ આછો ભૂરો જ રહેશે. નિર્ણય, આ પરથી આપણે તારણ કાઢી શકીએ કે સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરે છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પર.
જેમ કે તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ, દરેક પાઠની સમજૂતી અથવા તો સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટેનો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. એપ્લિકેશન ઉપર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી કહ્યું છે કે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે તેને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને વંચાઈ જાય પછી જોઈએ એમની નીચે આપેલા પ્રશ્ન અને તેમના ઉત્તર. પહેલો સવાલ, વનસ્પતિને સૂર્યપ્રકાશની જરૂર શા માટે પડે છે? તો ઉત્તર, વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડે છે. બીજું, કલ્પનાએ વાવેલ છોડ શા માટે સુકાઈ ગયો હતો? તો ઉત્તર, કલ્પનાએ વાવેલ છોડને સૂર્યપ્રકાશ મળતો ન હતો તેથી સુકાઈ ગયો હતો. વનસ્પતિને સૂર્યપ્રકાશ સિવાય અન્ય શું જરૂરી છે? તો ઉત્તર, વનસ્પતિને સૂર્યપ્રકાશ સિવાય ખાતર અને પાણીની જરૂર પડે છે. તો મિત્રો, અહીંયા આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનનો, તો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ જે વિડીયો છે તેને જરૂરથી લાઇક આપી દેજો અને તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરી દેજો.